જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય, કાં તો જમતી વખતે શાક ખતમ થઈ ગયું હોય અને આપણા માટે રહ્યું ના હોય, તો ફટાફટ એકદમ એકદમ ટેસ્ટી અને યુનિક શાક બની જાય એવી આજે હું રેસીપી લઈને આવી છું. તો સૌપ્રથમ પહેલાં એક કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે થોડું જીરું એડ કરશું. જીરુંને આપણે થોડું સાતળવા દઈશું. ત્યારબાદ એમાં થોડી હિંગ એડ કરશું. હિંગ એડ થઈ જાય પછી આપણે અહીંયા વાટેલું લસણ એડ કરશું. તો અહીંયા મેં લસણની ચારથી પાંચ કળીઓ લીધી છે, એને સારી રીતે શેકાવા દઈશું, જેથી એનું જે અંદર કાચું પણ હોય એ બધું સરસ શેકાઈ જાય. પછી એક નંગ જેટલી ડુંગળીને ઝીણી સમારીને મેં લઈ લીધી છે, એને સારી રીતે આપણે સાતળી લઈશું. તો તમે જો એક વખત આ રીતે શાક બનાવશો તો ખાતા જ રહી જશો અને એકદમ ટેસ્ટી અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ એકદમ અલગ જ ટાઈપનું શાક છે, તમે દર વખતે આ જરૂર બનાવશો. તો અહીંયા ડુંગળી શેકાઈ ગઈ છે, તો અહીંયા એક નંગ જેટલું ટામેટાને પણ ઝીણું સમારીને આપણે અંદર એડ કરી દઈશું. હવે ટામેટું ફટાફટ શેકાઈ જાય અને ચડી જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું, કાં તો ટેસ્ટ મુજબ તમે મીઠું એડ કરજો અને એને બરાબર આપણે સારી રીતે શેકી લઈશું. આવી રીતના મીઠું એડ કરવાથી ટામેટાં સરસ જલ્દી સતળાઈ જાય છે અને એમાં વાર લાગતી નથી. તો હવે આપણે અંદર ડ્રાય મસાલા એડ કરશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાં અને ડુંગળી સારી રીતે મારા ફ્રાય થઈ ગયા છે. હવે એમાં મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું. ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, જેનાથી કલર ખૂબ જ સરસ આવે છે અને આપણા મર બધા મસાલા દાજી ન જાય તે માટે થોડુંક આપણે અડધા કપ જેટલું મેં પાણી એડ કરીને બરાબર આપણે શેકી લઈશું. તો જ્યાં સુધી એનું તેલ છૂટું ન પડે અને બધા મસાલા સારી રીતે સતળાઈ ના જાય ત્યાં સુધી આપણે એને હલાવીને શેકી લઈશું. તો જોઈ લઈશું કે આપણો આ બધો મસાલો સરસ શેકાઈ ગયો છે અને તેલ પણ આપણું આજુબાજુથી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આની અંદર બે ચમચી જેટલું મોળું દહીં એડ કરવાનું છે. આ દહીં એડ કરવાથી એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને એકદમ ટેસ્ટી અને લાજવાબ એવી આપણી આ વાનગી બનીને તૈયાર થશે. એને આપણે ફટાફટ હલાવીને મિક્સ કરી દઈશું અને બે મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, જેથી બધું દહીં અંદર મિક્સ થઈ જાય અને ઉપર તેલ પણ સરસ ઉપર છૂટું પડી જાય. તો જોઈ લીધું, આપણે આ ગ્રેવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તમે તમારા રસા જેટલો રાખવો હોય એ પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે એને આપણે આને થોડું ઉકળવા દઈશું.
તમારે ગ્રેવી જો ઘટ્ટ બનાવવી હોય તો ઓછું પાણી એડ કરવાનું અને જો વધારે રસાવાળી બનાવવી હોય તો થોડું વધારે પાણી એડ કરવાનું. હવે અહીંયા અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે. હવે આ આપણે ઉકળી જાય એટલે અહીંયા મેં ખાટું મીઠું જે ચવાણું આવે છે એ મેં અંદર એડ કર્યું છે. તો આ ચવાણું અંદર એડ કરવાથી એકદમ સરસ શાક ખાવાની મજા આવી જાય એવી જ બનીને તૈયાર થાય છે. તો જ્યારે તમારે શાક ખાવાનું હોય ત્યારે જ અંદર ચવાણું એડ કરવાનું છે અને આ ગરમ ગરમ સર્વ કરવાથી ખૂબ જ મજા આવે છે. તો આને ખાલી બેથી ત્રણ મિનિટ જેવું જ ઉકળવા દેવાનું છે અને ઉકળીને તૈયાર થઈ જાય પછી ગેસ બંધ કરીને ઉપર આપણે ધાણાથી ગાર્નિશિંગ કરશું. તો છે ને પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું આપણું આ chavananusaak બનીને એકદમ તૈયાર છે. તમે એક વખત ખાશો ને તો બસ દર વખતે આ જ શાક બનાવશો, એકદમ ટેસ્ટી. તમે કોઈ મહેમાન આવે ત્યારે પણ આ યુનિક વાનગી બનાવીને તમે એમને ખવડાવી શકો છો. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. આને તમે રોટલી, રોટલા કે ભાત સાથે ખાઈ શકો છો અને ચવાણું તો આપણા ઘરે પડ્યું જ હોય, તો એક વખત આ રીતે મારી ટાઈપથી જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ફરી આવી એક નવી વાનગી લઈને ફરી મળીશું. ત્યાં સુધી આવજો. હર હર મહાદેવ.